પાલનપુરમાં નેશનલ હાઈવે ઓથોરિટી એનએચએઆઈની બેદરકારી ફરી એકવાર છતી થઈ છે. શહેરના બિહારી બાગ નજીક નેશનલ હાઈવે પર વરસાદી પાણીનો ભરાવો યથાવત છે અને બીજા દિવસે પણ તેનો નિકાલ કરવામાં આવ્યો નથી. નેશનલ હાઈવે પર પાણી ભરાઈ રહેતા સ્થાનિકો અને વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ઢીચણસમા પાણીમાંથી વાહન ચાલકો પસાર થવા મજબૂર બન્યા છે, જેના કારણે ટ્રાફિક ધીમો પડી ગયો છે અને અકસ્માતનો ભય પણ વધી ગયો છે. નવાઈની વાત તો એ છે કે નેશનલ હાઈવે ઓથોરિટીની ઓફિસથી માત્ર 100 મીટરના અંતરે જ નેશનલ હાઈવે પર આટલા મોટા પ્રમાણમાં પાણી ભરાયેલા છે, છતાં તેનો નિકાલ કરવામાં એનએચએઆઈ સદંતર નિષ્ફળ રહી છે, જેને કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વહીવટીતંત્ર ક્યારે જાગશે? સવાલ એ થાય છે કે વાહન ચાલકો અને રાહદારીઓની સુવિધા માટે બનાવેલા નેશનલ હાઈવે પર જ જો આવી સ્થિતિ હોય તો તંત્ર ક્યારે જાગશે અને આ સમસ્યાનો કાયમી ઉકેલ ક્યારે લાવવામાં આવશે?